એમસીસીએસના સૌજન્યથી પ્રીટી પેટલ્સનું એક દિવસીય પ્રદર્શન કમ સેલ મોઢ ચતુર્વેદી વિદ્યાર્થી ભવન ખાતે યોજાયું હતું. ઘરમાં રહી વ્યવસાય કરતી બહેનોને બજાર મળી રહે તેવા હેતુથી યોજાયેલ પ્રદર્શનમાં 40 જેટલા સ્ટોલધારક બહેનોએ પોતાની પ્રોડક્ટ પ્રસ્તુત કરી હતી. બહેનો આયોજિત પ્રદર્શન અંગેની જાણકારી હેમાલી ભટ્ટ, કવિતા જાની અને દીપાલી પાઠક તેમજ અન્ય બહેનોએ આપી હતી.
હું છું હેમાલી ભટ્ટ અને આજના પ્રીટી પેટલ્સનો મુખ્ય હેતુ એ છે કે નાના નાના જે ઘરેથી કામ કરતી બહેનો છે એને સપોર્ટ મળી રહે અને એ આગળ સરસ મજાનું પ્લેટફોર્મ મળે એના માટેનું આ સુંદર આયોજન કરેલ છે. અને બધી જ અલગ અલગ વેરાયટી છે, કોઈ રિપીટ સ્ટોલ નથી થતા અને બધી હેન્ડમેડ અને હેન્ડક્રાફ્ટેડ વસ્તુઓ છે જે ઘરેથી બનાવેલી છે અને સજાવટ માટે પણ ઘરેથી જ બનાવેલી છે.
આયોજન કરવા પાછળનો હેતુ એવો છે કે જે બહેનો ઘરે એમ કે બહાર જઈને જે કામ નથી કરી શકતી, એના નાનું પ્લેટફોર્મ મળે તો એને સારી રીતે પોતાનો એમ કે અભિપ્રાય વ્યક્ત કરી શકે અને એને પોતાનું એમ કે જે ભરણ પોષણ માટેની જે અમુક અહીંયા વસ્તુ એવી છે કે જે કે બહાર મળતી હોય છે, પણ એમ કે અહીંયા જરૂરિયાતની વસ્તુ પણ મળી જતી હોય છે, જેમ કે ફૂડ છે કે કાંઈ પણ એ વેરાયટી હોમમેડ વસ્તુઓ એ પણ મળી જતી હોય છે, જેથી
ભાવનગરની અતનવી વસ્તુઓ અહીં આપ સૌને જોવા મળશે. હેન્ડીક્રાફ્ટથી લઈને, ડ્રેસીસથી લઈને, ફૂડ કોર્ટથી લઈને જ્વેલરી અને નવરાત્રિ, દિવાળી અને રક્ષાબંધનની અનેકવિધ આઇટમો તમને એક જ પ્લેટફોર્મ પર મળી રહેશે.
ફર્સ્ટ ટાઈમ પ્રીટી પેટલ્સનું આયોજન કર્યું હતું ત્યારે અમને રિસ્પોન્સ સારો મળ્યો હતો. ત્યારે અમે એમ કીધું હતું કે અમે ઇવન અત્યારે તો અમારે જ્ઞાતિની બહેનો માટે પ્રોત્સાહિત કરવા માટે આયોજન કરીએ છીએ એક્ઝિબિશન. અમે આ બીજી વખત કરશું તો બીજી પણ જ્ઞાતિની બહેનોને આ પ્લેટફોર્મ મળી રહે એની માટે આયોજન કરશું. તો એ આ વખતે અમે કર્યું છે કે અમારી જ્ઞાતિ સિવાય બીજી જે ઘરેથી કામ કરે છે બહેનોને પ્લેટફોર્મ મળી રહે.
એવો છે કે એક જ છત નીચે બહેનોને અને બધા વડીલોને અને પણ બધાને જે મળી રહે એવું અમારો પ્રયત્ન છે કે બધાને એક એક વેરાયટી અલગ અલગ સ્ટોલ્સ રાખ્યા છે, એ સિમિલર ન હોય, એક છત નીચે અલગ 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 બધું જ મળી રહે એવું અમે આયોજન કર્યું છે.